બાજવા છાણી રોડને લઈને સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. ગત રાત્રે વિસ્તારમાં સ્થાનિકોએ ચક્કાજામ કરી ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. સ્થાનિકોના જણાવ્યા મુજબ આ રોડ લગભગ 50 વર્ષ પહેલાં બનાવાયો હતો અને આજે ભારે ભારદારી વાહનોની અવરજવરથી રોડ બિસ્માર હાલતમાં પહોંચી ગયો છે. રહેવાસીઓ કહે છે કે આ માર્ગ માટે આરસીસી રોડ મંજૂર થઈ ગયો છે, છતાં વર્ષો વીતી ગયા હોવા છતાં રોડનું કામ શરૂ થયું નથી. અનેક રજૂઆતો અને લેખિત ફરિયાદો છતાં કોઈ નિરાકરણ ન આવતા લોકોને રસ્તા પર ઉતરવું પડ્યું. સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી છે કે જ્યાં સુધી આરસીસી રોડ નહીં બને ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. બાજવા છાણી રોડની ખરાબ હાલતને કારણે રોજબરોજ મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે અને પ્રદર્શન બાદ હવે તંત્રના પગલાં પર સૌની નજર છે.
આપ જાણો છો કે મીડિયાના માધ્યમથી આજે 2-3 વખત પહેલાં પણ બાજવાની જનતાએ વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ એનું રિઝલ્ટ શૂન્ય છે. ત્યારે હું આપના માધ્યમથી જણાવવા માગું છું કે જે કંઈ ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય કે જે કંઈ નેતાઓ છે, વારંવાર ખાલી વચનો જ આપે છે કે થઈ જશે, પાસ થઈ ગયો. એટલે પાસ થઈ ગયો તો પણ ક્યારે? જ્યારે માણસ મરી જશે, અકસ્માત થશે ત્યારે એ લોકો કરવાના છે. માત્ર હું એમને એટલું જ કહેવા માંગુ છું કે કરવાના હોય તો વહેલી તકે કરી નાખે, બાકી 6 મીટરનો જે ડામરનો રોડ પર પાસ થયેલો છે એને બની જવા દે. શા માટે રોડા નાખે છે? હા, તમે લોકો જે આરસીસીનો રોડ બનાવવા માંગો છો એ આરસીસી રોડ બનાવો, પણ પહેલા વૈકલ્પિક વ્યવસ્થા કરો. તાત્કાલિક એને ડામર કરીને ગમે તેવો રસ્તો અમારે આવવા જવા માટે, કારણ કે આ જે રોડ છે છાણી બાજવા રોડ છે એ લગભગ બધા ગામડાઓ સાથે જોડાયેલો છે. આ રોડ પરથી હજારોની સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ છે, કામદારો છે, બધા જતા હોય છે અને વારંવાર અકસ્માત થાય છે. જેથી કરીને આવી લોલીપોપ આપવાનું બંધ કરી દે અને વહેલી તકે આનું નિરાકરણ લાવે, નહીં તો આનાથી ચક્કાજામ કરીને કાલથી બિલકુલ રોડ બંધ કરી દેવામાં આવશે.
તમને કોણ વાયદો આપ્યો છે?
માન્ય ધારાસભ્યશ્રીએ કીધું કે પાસ થઈ ગયો. અમારે વચ્ચે અમારા પ્રિય મિત્ર કાનાજીએ જ કીધું હતું કે આરસીસી રોડ મંજૂર થઈ ગયો છે, પણ મને તો ક્યાંય દેખાતું નથી, કારણ કે 25 તારીખથી કોર્પોરેશન ડિઝોલ્વ થવાનું છે અને ઇલેક્શન ડિક્લેર થશે, એટલે ઇલેક્શન થશે એટલે 6 મહિના સુધી આરસીસી રોડ ક્યાંય મને દેખાતો નથી. એટલે મારે તો વૈકલ્પિક વ્યવસ્થા જોઈએ કે તાત્કાલિક આ રોડનું મરામત કરાવે કાં તો ડામર કરાવે, પણ એની વ્યવસ્થા કરાવે.
કોણ છે ધારાસભ્ય તમારો?
અત્યારે ધારાસભ્ય એટલે આજે જે બાજવા સુધી લાગે છે વાઘોડિયા 136 ધારાસભ્ય લાગે છે, ત્યાર પછી તે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય લાગે છે, એટલે 2 ધારાસભ્ય લાગે છે અને સંસદે લાગે છે.
શું નામ તમારું?
રાજુભાઈ માસ્તર.